આગામી પાંચથી આઠ તારીખ સુધી ભવનાથના શિવરાત્રિનો જે મેળો થઈ રહ્યો છે તેમાં લોકોની સુરક્ષા વધારે સારી રીતે થઈ શકે એ માટે police દ્વારા આજે અહીંયા ભવનાથમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરેલું. સાથે સાથે હાલમાં બીડીડીએસની ટીમ દ્વારા અલગ અલગ ધાર્મિક જે મંદિરો છે એમની પણ ચેકિંગ ચાલી રહ્યું છે, ક્યુઆરટીની ટીમ દ્વારા પણ. સાથે સાથે જે રિક્ષાઓ અને અન્ય વાહનોની જે અવરજવર છે એ અવરજવર પણ માં કોઈ શંકાસ્પદ અથવા નંબર પ્લેટ વગરના વાહનો, કાળા કાચવાળા વાહનો, આ બધા વિરુદ્ધ પણ ટ્રાફિકમાં એની વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. આગામી આ શિવરાત્રિનો મેળો છે એમાં લોકો શાંતિમય અને સુરક્ષિત રીતે આ મેળો માણી શકે એ માટે ક્યાં ક્યાં રોડ ઉપર પોલીસની હાજરી, પોલીસનો સંપર્ક લોકો કરી શકે એ માટેના અલગ અલગ સાઇનેજીસ બોર્ડ, એમને ટ્રાફિકના ક્યાં ક્યાં બોર્ડ લગાડવાથી એમને અલગ અલગ વિસ્તારમાં એમને ક્યાંથી વાહન પાર્કિંગ કરવાનું છે અથવા તો જાહેર નિઃશુલ્ક પાર્ક ક્યાં પાર્કિંગ ક્યાં છે અને રોડના ડાયવર્ઝન ક્યાં છે, ક્યાંથી વાહનોને અટકાવવામાં આવશે, આ પ્રકારના સાઇનેજીસ ક્યાં ક્યાં લગાડવા, આ પ્રકારનું એક ફૂટ પેટ્રોલિંગ કરીને એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું.